ખેડૂત મિત્રો, હવે આપણે જીવામૃત બનાવવાની પદ્ધતિ કે આપણે એક આ બેરલ લીધું છે પાંચસો લીટરનું, તો કે એની અંદર આપણે ગણો કે સાડા ચારસો લીટર જેટલું પાણી છે અંદર. પછી એની અંદર આપણે ગૌસાણ કેટલું, પાંચસો લીટર એટલે વીસ કિલો ગૌસાણ. તો આ ગૌસાણ આપણે હવે અંદર એડ કરી દઈએ. સોણની રબડી બનાવી અને અંદર બેરલમાં નાખી દીધું. હવે આપણા બેસન ચણાનું ચાર કિલો આ બેસન છે, થોડું પાણી લાવ એટલે આ બેસન આપણે હવે અંદર નાખી દઈએ. બરાબર. એ આ નામ દીધું, આ બેસન નાખ્યું અંદર. હવે આપણા ગોળ, એટલે દેશી ગોળ કાળો, તે પણ ભર્યું ઉપર ફૂલ ને. હવે આ ગોળ આપણે ગોળ અંદર નાખી દઈએ.
તો ભર્યું હજી અમે ખાધા હજી બાકી.
આ માટી આપણા ઝાડ નીચેની સાતસો ગ્રામ જેટલી અંદાજિત. થોડું પાણી અંદર વધારે પડ્યું. સમજતા એ કરી નાખો, પેલું ગૌધરણ અંદર નાખીએ. તો આ વીસ લીટરનો કેરબો છે અને દેશી ગાયનું અમુક ઝરણ છે, તો આ આપણે ગૌધરણ નાખીએ. હવે આ પાંચ દિવસની અંદર જીવામૃત તૈયાર થઈ જશે. થોડું વધારે પડે છે, એક તો એની અંદરથી આપણે થોડું લઈ લઈશું. એવી રીતે આપણે આ બનશે. તો હવે એને આપણે એક લાકડાની લકડી વડે પ્લાસ્ટિકનું અંદર પહેરાવી દીધું છે અને એનાથી આપણે હવે હલાવી દેવાનું છે. તો આ આપણે એને પાંચ મિનિટ હલાવી દેવાનું ઘડિયાળને કોટે. પછી એને છેલ્લે ઢાંકી દેવામાં આવશે. તો આવી રીતે આપણા જીવામૃત બનાવવાની રીત એની. તો આપણે જે ખેતરમાં ખાતર, જે સર્વશ્રેષ્ઠ ખાતર કહેવાતું હોય એ આપણે જીવામૃતમાંથી બને છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મારું નામ માળી કરશનભાઈ જેઠાજી, મારુતિનંદન પ્રાકૃતિક કૃષિ ફાર્મ, નોદોત્રા બ્રાહ્મણવાસ. આજે તારીખ વીસ દસ બે હજાર પચીસ. જય ગૌ માતા.